Deesa રિજમેન્ટ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતા યુવકની લાશ મળી આવતા ચકચાર. બનાસકાંઠાની ડીસાના રિજમેન્ટ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતા અને નાસ્તાની લારી પર નોકરી કરતા યુવકની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેના રિજમેન્ટ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાંથી કિરણ ઠાકોર નામના યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ હત્યાની આશંકા. મૃતક યુવક કિરણ ઠાકોરનો મૃતદેહ મળી આવતાની સાથે જ તેની હત્યા કરવામાં આવી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે આ હત્યા છે કે આત્મહત્યા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોએ તાત્કાલિક મૃતકના પરિવારજનો અને પોલીસને જાણ કરી હતી, જેના પગલે ડીસા ઉત્તર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક ધોરણે તપાસ શરૂ કરી હતી. પોલીસે મૃતદેહને પીએમ માટે મોકલ્યો. પોલીસે મૃતક યુવકની લાશનો કબજો લઈને તેને પોસ્ટમોર્ટમ પીએમ માટે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું ચોક્કસ કારણ જાણી શકાશે. હાલ પોલીસ હત્યા અને આત્મહત્યા બંને પાસાઓને ધ્યાનમાં રાખીને સઘન તપાસ કરી રહી છે. આ ઘટનાની સમગ્ર ડીસામાં શોક અને ભયનો માહોલ સર્જાયો છે.
મારું નામ કેવળજી વેરસીજી ઠાકોર, આસિયા ગામના વતની. અમારા ભાઈનો છોકરો, મને સમાચાર મળ્યા કે રજમેટમાં મરી ગયેલો છે. તો અમે ગામના દસેક પંદર જણાએ જોયું તો મરેલી હાલતમાં પડ્યો, આજુબાજુ ખૂન પડ્યું હતું, એના કપડાં પણ ખૂનવાળા હતા. તો અમારી માગણી પોલીસ પાસે યોગ્ય તપાસ, ઊંડાણ તપાસ કરી અને જે હોય આરોપીને તાત્કાલિક તેને જેલને હવાલે કરે.
છોકરો કેટલા ટાઈમથી અહીંયા જોબ કરતો હતો?
છોકરો ચાર પાંચ દિવસથી, આ એક વિઠુદરનો છોકરો છે, જેડા જે આ છોકરો રહેતો હતો અને અપડાઉન બે ભેગા ચાર પાંચ દિવસથી એના મામાનું કહેવું કે અપડાઉન કરતા હતા.
હમ. પોલીસ પાસે માંગ?
અમારી ઉડાનમાં પોલીસ તપાસ કરી અને યોગ્ય રીતે અમને ન્યાય અપાવે.
છોકરો કેટલા ટાઈમથી અહીંયા જોબ કરતો હતો?
અહીંયા ચાર પાંચ દિવસથી આ બંને છોકરો વિઠુતરવાળો અને આ ભાઈ બે.
રમેશભાઈ,
રમેશભાઈ, શું સમસ્યાનું?
હું આ ધાનેરા તાલુકાના આસિયા ગામનો છું. આ મારો છોકરો હતો, એ આ જોબ કરતો હતો ડીસા અંદર અને જેડા એના મમ્માને એથી અપડાઉન કરતો હતો. હું એ આવ્યો તો રિજમેટની અંદર મરેલી હાલતમાં જોયો. મેં મને ફોન કર્યો કે એ કોઈક બનાવ બન્યો, એટલે હું આવ્યો તો મરેલી હાલતમાં જોયો. હવે એ આજુબાજુ ખૂન પડ્યું હતું એમની, મતલબ પોલીસ હતી, પોલીસે પીએમ લાશની. હવે મારે પોલીસ જોડે આ ન્યાય જોવે.
પોલીસ પાસે શું માંગ તમારી?
પોલીસ પાસે મારી માંગ એટલી કે પોલીસ જે હાલે ન્યાય કરો.
આરોપી ઉપર આરોપીનો સંઘ લાગે,
હા,
કોઈના પર શક?
સંઘ લાગે
શંક લાગે આરોપીના.
કોના પર શક?
હવે શંક તો કોઈક એમની જોડે રહેતો, બે જણા રહેતા, એક ભાગીને આવી ગયો છે ભાઈ.
પોલીસ
એમને પોલીસે પકડ્યો નથી પકડ્યો મને કોઈ ખ્યાલ નથી.
યોગ્ય રીતે પોલીસ તપાસ કરે.
પોલીસ તપાસ કરે હાલ.